કે તમે ગુનેગારોના વરઘોડા કાઢા કાઢો છો તો આવા પોલીસના જે તોડ કરનારા કર્મચારીઓ છે એના પણ વરઘોડા કાઢો. નમસ્કાર. ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો એક લેટર સોશિયલ મીડિયામાં જબરજસ્ત વાયરલ થયો છે અને આ લેટર એવો છે જે બોમ્બ જેવો સાબિત થઈ ગયો છે અને આ લેટરને કારણે જબરજસ્ત હડકંપ મચી ગયો છે. તો આ લેટરની અંદર કુમાર કાનાણીએ પોલીસના કર્મચારીએ જે તોડ કર્યો છે એની સામે વાત કરી છે અને પોલીસ કમિશનરને લખેલા પત્રમાં એમ કીધું છે કે તમે ગુનેગારોના વરઘોડા કાઢા કાઢો છો તો આવા પોલીસના જે તોડ કરનારા કર્મચારીઓ છે એના પણ વરઘોડા કાઢો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી હંમેશા એક્ટિવ હોય છે અને ગ્રાઉન્ડ લેવલે કામ કરનારા નેતા હોય છે. પોતાની જ પાર્ટી માટે જો બે ધડક લખવાનું હોય તો એ કામ માત્ર કુમાર કાનાણી જ કરી શકે છે. મુખ્યમંત્રીને લખવાનું હોય, સુરત મહાનગરપાલિકા કમિશનરને લખવાનું હોય કે પોલીસ કમિશનરને લખવાનું હોય, કુમાર કાનાણી બે ધડક લખે છે. અને હમણાં એમનો એક સત્યાવીસ એક બે હજાર પચીસનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એમાં એમણે એવું લખ્યું છે કે અગિયાર એક બે હજાર પચીસના દિવસે સરથાણા પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવેલા અને હાર્પિક કંપનીનું જે ડુપ્લિકેટ લિક્વિડ છે એ પકડવા માટે આઠથી દસ પોલીસ કર્મચારીઓ હાર્પિક કંપનીના પ્રતિનિધિ સાથે મળીને આરના એન્ટરપ્રાઇઝ ઉપર દરોડા પાડેલા અને તે વખતે પોલીસ કર્મચારીઓએ જે વીસ લાખનો માલ હતો એને એફઆઈઆરની અંદર માત્ર ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયાનો માલ બતાવી દીધો હતો અને બાકીનો જે માલ છે એ રિંગ રોડ પર આવેલા ક્રિસ્ટલ ફાર્મની અંદર સગે વગે કરી દેવામાં આવ્યો હતો. અને આ માલ સગે વગે કરવા માટે પોલીસ કર્મચારીઓએ આઠ લાખ રૂપિયાનો તોડ કર્યો હતો એવું કુમાર કાનાણીના પત્રની અંદર આરોપ લગાવવામાં આવ્યો છે. કુમાર કાનાણીએ તો આ લાંચ કોણે લીધી છે એવું નામ સાથે પણ લખ્યું છે. એમાં લેટરની અંદર જે આરોપ મૂકવામાં આવ્યો છે કે આઠ લાખની રકમ છે એ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ લઈને ગયો હતો અને એણે જ કારની અંદર માલ પણ સગે વગો સગે વગે કર્યો હતો. કુમાર કાનાણીએ એક સવાલ એ લેટરમાં એ બી ઊભો કર્યો છે કે આરના એન્ટરપ્રાઇઝના ત્રણ માલિકો છે, પણ એફઆઈઆરની અંદર એક જ માલિકનું નામ કેમ લખવામાં આવ્યું? બે માલિકો છે, એકમાં અર્પિત છે અને બીજો હિરેન ગોવડિયા છે, એમના નામ લખવામાં આવ્યા નથી. કુમાર કાનાણીએ એમ લખ્યું કે પોલીસ કર્મ પોલીસ કર્મીઓ દ્વારા જે ઉઘરાણા કરવામાં આવે છે એ ગલીના ગુંડા જેવું કામ છે અને તોડબાજી કરનારા પોલીસોનું પણ સરઘસ કાઢવામાં આવે. સાથે સાથે એમણે એવું કીધું કીધું હતું કે આરના એન્ટરપ્રાઇઝનું જે ગોડાઉન છે એની આજુબાજુના સીસીટીવી અને બીજા અન્ય જે સીસીટીવી છે એનો નાશ નહીં થાય એનું ધ્યાન રાખવું જોઈએ. હવે આટલી બાબત જે છે એ અત્યારે સોશિયલ મીડિયામાં જે કુમાર કાનાણીનો લેટર વાયરલ થયો છે એની છે, પરંતુ અમે જ્યારે આના વિશે તપાસ કરી તો અમે જોયું કે કુમાર કાનાણી દર વખતે ફેસબુક ઉપર આવા જે કંઈ પણ લેટર હોય એ પોસ્ટ મૂકી દેતા હોય છે. તો એમના ફેસબુક એકાઉન્ટ ઉપર અત્યારે આ જે સોશિયલ મીડિયામાં લેટર વાયરલ થયો છે એ ફેસબુક પેજ ઉપર નથી. એટલે અમે કુમાર કાનાણીની સાથે ફોન ઉપર વાત કરી કે આ જે અત્યારે લેટર વાયરલ થઈ રહ્યો છે એ તમારો જ છે ને, અને તમે ફેસબુક પેજ ઉપર કેમ નથી મૂક્યો? તો એમણે એમ કીધું કે આ લેટર મારો છે, પરંતુ આ અઠ્યાવીસ એક બે હજાર પચીસનો મેં જાન્યુઆરી મહિનામાં લેટર લખેલો હતો અને આ લેટર ખાનગી લેટર હતો. આ પોલીસ કર્મચારીને લખવામાં, પોલીસ કમિશનરને આ લેટર લખવામાં આવેલો હતો, પરંતુ મને પોતાને નવાઈ લાગે છે કે આ લેટર અત્યારે વાયરલ કેવી રીતના થઈ ગયો. નવાઈની વાત એ છે, આની અંદર એક સવાલ મોટો એ ઊભો થઈ ગયો કે અત્યારે જો કુમાર કાનાણીએ આ લેટર વાયરલ નથી કર્યો તો અત્યારે આ લેટર વાયરલ કરવાની અંદર કોને રસ પડી રહ્યો છે? અત્યારે કોને એવો ઇન્ટરેસ્ટ છે કે આ કુમાર કાનાણીનો જે લેટર ખાનગી હતો, જે માત્ર પોલીસ કર્મચારી એટલે પોલીસ ઓફિસમાં જ હતો, એ લેટર વાયરલ કેવી રીતના થઈ ગયો? શું આ એક પ્રકારનું એવું ષડયંત્ર છે કે જે ભાજપને અને પોલીસ તંત્રને બદનામ કરવામાં આવે? કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે આ લેટર અત્યારે વાયરલ કરવા પાછળનું કારણ એ પણ હોઈ શકે કે કુમાર કાનાણી અને હર્ષ સંઘવી સામ સામે આવી જાય એવું કેટલાક લોકો ઈચ્છતા હોઈ શકે છે. કારણ ગમે તે હોય, પરંતુ જે લેટર ખાનગી રાહે લખવામાં આવ્યો હતો એ લેટર આવી રીતના જાહેર કેમ થઈ ગયો? અને કુમાર કાનાણીએ પોતે જ અમને કીધું કે આ લેટર છે એ મેં અત્યારે મોકલ્યો નથી, પણ આ જાન્યુઆરી મહિનાનો લેટર છે અને એ વિગત માંગવામાં આવી હતી કે આ આની અંદર જે પણ કંઈ થયું એની તપાસ કરવામાં આવે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.